નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પાસિંગ સિરીઝમાં ફરીથી તમારું સ્વાગત કરું છું. તમારા માટે મોસ્ટ આઈએમપી સંભાવનાનો એક પ્રશ્ન લઈને આવ્યો છું. તકની એક રમતમાં એક ગોળ ફરતો એક તીર હોય છે, જે એક થી આઠ માંથી કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું અટકે છે. તો આ સમસંભાવી પરિણામો આપેલા છે, તેના પરથી આની સંભાવના આપણે શોધવાની છે. પહેલું છે તે આઠ તરફ નિર્દેશ કરે, અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે, બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે અને નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે. આ દરેકની સંભાવના કેટલી થશે? તો આ આપણને સર્કલ આપેલું છે, જે ચાન્સ તક એટલે કે ચાન્સી રમતમાં કુલ આઠ આપણને નંબર આપેલા છે, તેથી આપણા કુલ બનાવો બનશે અહીં એન બરાબર કેટલા? આઠ. હવે પહેલી જે ઘટના છે તે ઘટના આપણે એ લઈએ તો લખીશું ભાઈ તીર આઠ તરફ નિર્દેશ કરે. તો ભાઈ એક થી આઠમાં આઠ માત્ર એક જ વખત રિપીટ થાય છે, તેથી આપણા કુલ સાનુકૂળ બનાવો કેટલા કહેવાશે? એક. માટે પી ઓફ એ બરાબર એમ ના છેદમાં એન બરાબર એક ના છેદમાં આઠ. સેકન્ડ લઈશું ઘટના બી. ભાઈ તીર હવે કોની તરફ નિર્દેશ કરશે? અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરશે. તીર અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે. અયુગ્મ સંખ્યા એટલે કેવી સંખ્યા કહેવાય? એકી સંખ્યા કહેવાય, ઓડ નંબર કહેવાય. તો એકી સંખ્યાઓ આપણી કઈ કઈ છે? એક થી આઠમાં તો એક, ત્રણ, પાંચ અને સાત. તો આમ ટોટલ કેટલા સાનુકૂળ બનાવવા મળશે? ચાર. તો માટે પી ઓફ બી બરાબર એમ ના છેદમાં એન બરાબર ચાર ના છેદમાં આઠ. ચાર એકુ ચાર અને ચાર દુની આઠ, ચાર ચાર કેન્સલ થઈ જશે, તો આપણો આનો આન્સર આવશે એક ના છેદમાં બે. પછી આપણે લઈશું ત્રીજી ઘટના માટે ઘટના સી. ભાઈ ઘટના સી માટે શું લખીશ? તો તમે જોઈ શકો ભાઈ બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે, તો લખાશે તીર બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ. ભાઈ બે કરતા મોટી સંખ્યા એટલે કઈ કઈ આવશે? તો ભાઈ ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો ટોટલ કેટલી સંખ્યા થઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો માટે પી ઓફ સી બરાબર એમ ના છેદમાં એન બરાબર છ ના છેદમાં આઠ. બે, ત્રણ, છ અને બે ચોક આઠ, બે બે કેન્સલ થઈ જશે, આન્સર આવશે ત્રણ ના છેદમાં ચાર. ચોથી જે ઘટના છે એ ઘટનાને આપણે ડી નામ આપી દઈએ. તો ઘટના ડી માટે શું કીધું છે? કોના તરફ નિર્દેશ કરશે? ના, નવ કરતા નાની સંખ્યા.
તીર નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે. ભાઈ, નવ કરતા નાની એટલે બધી એક થી આઠ સંખ્યા આવશે, એટલે એમ બરાબર આઠ જ લખાશે. તો પી ઓફ ડી બરાબર એમ ના છેદમાં એન બરાબર આઠ ના છેદમાં આઠ, આઠ એકુ આઠ, એટલે આપણો જવાબ આવશે એક. Okay, thank you.